શ્રી હનુમાન પુરાણ પુષ્પ 89. ભગવાન શ્રી રામે અશ્વમેઘ યજ્ઞનો ઘોડો છૂટો મૂક્યો. શત્રુઘ્ન, પુષ્કલ, લક્ષ્મીનિધિ વગેરે મોટા મોટા વીરો તેના રક્ષણ માટે નિયુક્ત થયા. હનુમાનજી પણ તેમની સાથે હતા. અનેક સ્થાનોએ મોટા મોટા યુદ્ધ થયા. હનુમાનજીને તે યુદ્ધોમાં કેટલી તત્પરતા બતાવી, કેટલી વીરતાથી યુદ્ધ કર્યું એ વાત તો પદ્મપુરાણના પાતાળખંડનો એક ભાગ વાંચવાથી જ જાણી શકાય છે. અહીં કેટલીક ઘટનાઓનું દિગ્દર્શન માત્ર કરવામાં આવ્યું છે. ચક્રાંકા નગરીના રાજા સુબાહુ સાથે યુદ્ધ થઈ રહ્યું હતું. ઘણા વીરો માર્યા ગયા, અનેક ઘાયલ થયા. અંતિમ યુદ્ધ સુબાહુ અને હનુમાનજી વચ્ચે થઈ રહ્યું હતું. હનુમાનજીની એક લાત સુબાહુની છાતી પર વાગી અને તેઓ બેહોશ બની ગયા. મૂર્છામાં સુબાહુએ જોયું કે પોતે અયોધ્યામાં છે. ભગવાન શ્રી રામ અયોધ્યામાં સરયુ કિનારે યજ્ઞ કરી રહ્યા છે અને કોટી કોટી બ્રહ્માંડોના અધિપતિ બ્રહ્મા વગેરે તેમની સ્તુતિ કરી રહ્યા છે. નારદ આદિ ઋષિગણ વીણા, પખાજ વગેરે વગાડીને ભગવાનના ગુણોનું કીર્તન કરી રહ્યા છે અને તેઓ મૂર્તિમાન બનીને તેમનું યશોગાન કરી રહ્યા છે. ભગવાનની એ શ્યામ સુંદર છબી જોઈને સુબાહુ મુગ્ધ બની ગયા અને એ અવસ્થામાં ઘણીવાર સુધી પડી રહ્યા. જ્યારે તેમની મૂર્છા તૂટી ત્યારે તેમનું અજ્ઞાન નાશ પામી ચૂક્યું હતું. તેમણે એક ઋષિના શ્રાપની કથા સંભળાવીને હનુમાનજીનો મોટો મહિમા ગાયો અને જણાવ્યું કે તેમના ચરણ સ્પર્શથી મને શ્રી રામ તત્વનું જ્ઞાન થયું છે. હવે યુદ્ધ બંધ કરી દો અને બધા લોકો ભેટની સામગ્રી લઈને અયોધ્યા ચાલો. ભગવાન રામના યજ્ઞમાં સેવા કાર્ય કરો. હનુમાન વગેરેની પૂજા કરીને તે બધા અયોધ્યા આવ્યા અને હનુમાનજીને યજ્ઞના અશ્વ સાથે આગળ પ્રસ્થાન કર્યું. જ્યારે તે ઘોડાને દેવપુરના શિવભક્ત રાજા વીરમણીએ બાંધ્યો ત્યારે મહાભયંકર યુદ્ધ થયું. વીરમણીની ભક્તિથી પ્રસન્ન થઈને સ્વયં ભગવાન શંકરે યુદ્ધ કર્યું અને શત્રુઘ્ન, પુષ્કલ વગેરે તમામ વીરો મૂર્છિત અને મૃતપ્રાય થઈ ગયા. ફક્ત હનુમાનજી જ લડતા રહ્યા. ભગવાન શંકરની જ લીલા હતી. તેઓ જ પોતાના ભક્ત અને ભગવાન બંને તરફથી લડી રહ્યા હતા. બંને બાજુએ શંકર, તો પછી કોણ હારે? હનુમાને ધમકાવીને કહ્યું, હું તો માનતો હતો કે શંકર રામના ભક્ત છે, પરંતુ તમારી ભક્તિની પોલ આજે ખુલી ગઈ. અમે લોકો રામનો યજ્ઞ પૂર્ણ થાય તે માટે ઘોડાનું રક્ષણ કરીએ છીએ અને તમે તેમાં વિઘ્ન નાખવા માટે યુદ્ધ કરી રહ્યા છો. શંકરે કહ્યું, ભાઈ, વાત તો સાચી છે. મારાથી ભગવાનની ભક્તિ ક્યાં બને છે? પણ તમારી વાતો ખૂબ જ સારી લાગે છે. તમે મને ભગવાનનું સ્મરણ તો કરાવ્યું, પરંતુ હું શું કરું? વીરમણીની ભક્તિથી લાચાર છું. મારે તેના તરફથી લડવું જ પડે. ધમાસાણ યુદ્ધ થયું. હનુમાનજીના પ્રહારોથી શંકરનો રથ તૂટી ગયો. તેમના શસ્ત્રો નિષ્ફળ બની ગયા. તેમનું શરીર જર્જરિત બની ગયું. નંદી ભાગી છૂટવાની પેરવી કરવા લાગ્યો. શંકરે હનુમાનજીને પોકારીને કહ્યું, વીર, તમે ધન્ય છો. તમારી ભગવત ભક્તિને ધન્ય છે. હું તમારી અને ભગવત પરાયણતા જોઈને પ્રસન્ન થયો છું. જે વરદાન યજ્ઞ તપથી નથી મળી શકતું તે હું તમને આપવા તૈયાર છું. માગો માગો, તમારી જે ઈચ્છા હોય તે માંગી લ્યો. હનુમાનજીએ કહ્યું, શંકર ભગવાન, રામની કૃપાથી મને કોઈ વસ્તુની કામના નથી, તો પણ આજે તમે મારાથી યુદ્ધમાં પ્રસન્ન થઈ ગયા છો, તેથી હું તમારી પાસેથી કંઈક કામ તો લઈશ. જુઓ, યુદ્ધમાં પુષ્કળ માર્યા ગયા છે, શત્રુઘ્ન મૂર્છિત થઈ ગયા છે, સૈનિકો ઘાયલ બનીને રણભૂમિમાં પડેલા છે. પોતાના ગણોની સાથે તમે તેમનું રક્ષણ કરો. હું ઔષધિઓ લાવવા દ્રોણાચલ પર્વત પર જાઉં છું. જો દેવો વિરોધ કરશે તો સંભવ છે કે ત્યાં પણ યુદ્ધ કરવું પડે અને તેથી મને પાછા આવવામાં વિલંબ પણ થઈ જાય. ત્યાં સુધી આ વીરોનું કોઈ અનિષ્ટ ન થવું જોઈએ. શંકરે હનુમાનજીની માગણી સ્વીકારી અને હનુમાનજીએ ત્યાંથી પ્રયાણ કર્યું. હનુમાનજીએ ક્ષીરસાગર પાસે જઈને દ્રોણાચલને પોતાની પૂંછડીમાં લપેટી લીધો. તેઓ તેને ઉખાડીને ત્યાંથી પ્રયાણ કરવાના જ હતા કે ત્યારે દ્રોણાચલના રક્ષક દેવોએ તેમના પર આક્રમણ કર્યું, પરંતુ હનુમાનજીની સામે તેમનું કશું ચાલ્યું નહીં અને તેઓ ઘાયલ થઈને ભાગી ગયા. જ્યારે તેમણે ઇન્દ્ર પાસે જઈને કહ્યું, એક વાનર દ્રોણાચલને લઈ જઈ રહ્યો છે અને અમારા શસ્ત્રો તેના પર કામ કરતા નથી. ત્યારે ઇન્દ્ર ગભરાઈને પોતાના કુલગુરુ બૃહસ્પતિ પાસે ગયા. બૃહસ્પતિએ હનુમાનજીનો પૂરો પરિચય આપીને તેમને પ્રસન્ન કરવાની ઇન્દ્રને પ્રેરણા આપી. ઇન્દ્રે કહ્યું, ભગવાન, જો હનુમાનજી દ્રોણાચલને ઉખેડીને લઈ જશે તો અમે સૌ દેવો તો મરી જ જઈશું, કારણ કે દ્રોણાચલ તો અમારા જીવનનો આધાર છે. એવો કોઈ ઉપાય કરો કે હનુમાનજીનું કામ પણ થઈ જાય અને અમારી ઔષધિઓ પણ સુરક્ષિત રહે. બૃહસ્પતિ ઇન્દ્ર અને દેવોને સાથે લઈને હનુમાનજી પાસે ગયા. તેમની આગળ ઘણું રડ્યા કકડ્યા, પોતાના અપરાધને માફ કરાવ્યો અને તેમની અભિલાષા પૂર્ણ કરવાનું વરદાન આપીને તેમને મૃત સંજીવની ઔષધિ આપી. હનુમાનજી ઔષધિ લઈને રણભૂમિમાં પહોંચ્યા. ચારે તરફ હનુમાનજીનો જયનાદ થવા લાગ્યો. તેઓ ઔષધિ લઈને પુષ્કલ પાસે ગયા. પુષ્કલ મરી ચૂક્યો હતો. તેમણે ઔષધિનો પ્રયોગ કરતા કહ્યું, જો હું મન, વાણી અને કર્મથી ભગવાન શ્રી રામને જ જાણતો હોઉં, તેમની આજ્ઞાનું પાલન કરતો હોઉં અને મારી દ્રષ્ટિમાં તેમના સિવાય બીજી કોઈ વસ્તુ ન હોય, તો આ ઔષધિ પુષ્કલ જીવિત થઈ જાવો. માથું ધડની સાથે જોડતા પુષ્કલ જીવતો થયો અને શંકરની સાથે લડવા દોડ્યો. હનુમાનજી શત્રુઘ્નની પાસે ગયા. શત્રુઘ્ન મૂર્છામાં રામ રામ રઘુનંદન રઘુનંદન બોલી રહ્યા હતા અને ક્યારેક ક્યારેક રામની લીલાઓનો પ્રલાપ પણ કરતા.
હનુમાનજીએ ઔષધિનો પ્રયોગ કરતા કહ્યું, જો ભગવાનની કૃપાથી હું નિત્ય બ્રહ્મચારી છું અને મારું બ્રહ્મચર્ય ક્યારેય ભંગ નથી થયું, તો શત્રુઘ્ન અત્યારે જ જીવતા થઈ જાઓ. શત્રુઘ્ન બેઠા થયા અને સિંહ ક્યાં છે, હું હમણાં મારી નાખું છું એવું કહેતા યુદ્ધભૂમિ તરફ દોડ્યા. ફરી ધમાસાણ યુદ્ધ થયું. વીરમણી મૂર્છિત બની ગયા. શંકર અને શત્રુઘ્ન લડવા લાગ્યા. જ્યારે શંકરના બાણોથી શત્રુઘ્ન વ્યાકુળ બની ગયા ત્યારે હનુમાને શત્રુઘ્નને કહ્યું કે હવે તમે પોતાના મોટા ભાઈને યાદ કરો તો જ કાર્ય સિદ્ધ થશે. શત્રુઘ્ને એવું જ કર્યું અને ભગવાન રામ ત્યાં ઉપસ્થિત થયા. પછી તો શંકરે ખૂબ જ શ્રદ્ધા ભક્તિથી તેમની સ્તુતિ કરી અને પોતાના અપરાધને અમાર્જનીય બતાવીને ક્ષમા પ્રાર્થના કરી. ભગવાન રામે કહ્યું, દેવાધિદેવ મહાદેવ, તમે ખૂબ સારું કામ કર્યું છે. એ તો દેવોનો ધર્મ જ છે કે તેઓ પોતાના ભક્તનું રક્ષણ કરે. તમે મારા હૃદયમાં છો અને હું તમારા હૃદયમાં. આપણે બે જણ થોડા છીએ. જેઓ આપણા બંનેમાં ભેદ જુએ છે તેઓ નર્કમાં જાય છે. જેવો તમારા ભક્ત છે તેવો જ મારા પણ ભક્ત છે. મારા ભક્તો પણ અત્યંત ભક્તિપૂર્વક તમને નમસ્કાર કરે છે. ભગવાને બધા મરેલા અને ઘાયલ થયેલા વીરોને સ્પર્શીને જીવતા કર્યા. રાજા વીરમણી પોતાનું સર્વસ્વ સમર્પિત કરીને શ્રી રામના ભક્ત બની ગયા. હનુમાનજી ઘોડાની સાથે આગળ વધ્યા.